એક તરફ ગુજરાત કોંગ્રેસ ગુજરાતમાં ભાજપ સરકારમાં બનેલી વિવિધ દુર્ઘટનાઓના ન્યાય માટે ન્યાય યાત્રા આયોજિત થવાની છે. જોકે સુરતની તક્ષશિલા અગ્નિકાંડના પીડિતોએ આ ન્યાય યાત્રામાં સામેલ થવાના નથી. તેમજ કોંગ્રેસ મદદ કરતી હોય તો ન્યાયિક પ્રક્રિયામાં મદદ કરે, લડવા માટે પૈસા નથી તેવી વાત કહીને ઝડપી ન્યાય અપાવવા મદદ કરવાની માંગ કરી છે. તક્ષશિલા અગ્નિકાંડની ઘટનાને 5 વર્ષ જેટલો સમય પૂર્ણ થયો છે, છતાં પરિવારો ન્યાય માટે વલખા મારી રહ્યા છે. ત્યારે આ કોર્ટમાં ડે ટુ ડે કેસ ચલાવવામાં આવે, કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે, તેમજ કાયદામાં સુધારો કરીને આ પ્રકારની ઘટનામાં ફાંસીની સજા થાય તેવી જોગવાઈઓ થાય તેવી માંગ કરી છે.
રાહુલ ગાંધીની ન્યાયયાત્રા શરૂ થાય તે પહેલાં સુરતના તક્ષશિલાના વાલીઓ દ્વારા ન્યાયયાત્રાની અંદર જોડાવાનો ઇનકાર કરી દેવામાં આવ્યો છે. જોઈ શકાય છે, સરથાણા ખાતે આવેલ તક્ષશિલા આ એ જ બનાવ છે જ્યાં આ ઘટના બની હતી. અત્યારે વાલીઓ ઉપસ્થિત છે. ન્યાયયાત્રાની અંદર જોડાવા માટેનો સ્પષ્ટ ઇનકાર કરી દેવામાં આવ્યો છે. જયસુખભાઈ, જણાવજો, શા માટે ન્યાયયાત્રાની અંદર જોડાવાનો ઇનકાર કર્યો?
અમારો જે આ કેસ છે તક્ષશિલા, એટલો બધો ગંભીર અને સંવેદનશીલ હતો કે તમામની સંવેદના જોડાયેલી હોય અને એ માટે અમે કોઈપણ બહારથી કોઈ ન્યાયિક પ્રણાલીમાં મદદ કરવા માગતા હોય તો મોસ્ટ welcome, પણ આ અમારો કેસ એક રાજકીય મુદ્દો ઊભો ના થાય એના માટે સ્પેશિયલ અમે કોન્ફરન્સ કરેલી છે અને રાજકીય કોઈ હાથો બનવા નથી માગતા અને અમે આવી કોઈ પણ રેલીમાં અમે જવા માગતા નથી. તેને માટે ખાસ અમે આ એક સંદેશ આપવા માગીએ છીએ અને અમારો કેસ ફાસ્ટ કોર્ટમાં ચાલે એના માટે સરકારશ્રી અને નામદાર કોર્ટશ્રીને ફરીથી અરજી કરીએ છીએ કે આવા કેસ ફાસ્ટ કોર્ટમાં ચાલે અને સમયની મુદતમાં એ જે પણ કોઈ અપરાધીઓ છે એને સજા થાય, એ એક જ માંગણી છે.
બિલકુલ, અન્ય વાલીઓ ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. તમે જણાવજો, 5 વર્ષ થઈ ગયા, હજી સુધી ન્યાય મળ્યો નથી, ન્યાયયાત્રા શરૂ થવાની છે રાહુલ ગાંધીજીની, તમે ઇનકાર કરી દેવામાં આવ્યો છે, શું કારણ?
કારણ કોઈ રાજકીય ઇવેન્ટ્સમાં અમે જોડાવા માગતા નથી. અમને એણે સાચે મદદ જ કરવી હોય તો ન્યાય પ્રક્રિયામાં અમને મદદ કરી શકે છે. સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ સુધી કરી શકે છે. પોતાની અલગથી પીઆઈ કરી અને માંગણી કરી શકે કે આવા કેસો અલગથી તારવવામાં આવે અને એને ઝડપથી પૂરા કરવામાં આવે, એ માટે મોસ્ટ welcome. બાકી રસ્તા ઉપર ઉતરે જો ન્યાય મળી જતો હોય તો કોર્ટની કોઈ મતલબ નથી. અંતે ન્યાય કોર્ટે કરવાનો છે, એટલે કોર્ટ થ્રુ જ અમારે કામ કરાવવાનું. અમે પક્ષ વિપક્ષનું કોઈનું જોયું નથી. કોઈ પણ પક્ષ હોય, અમને ન્યાય પ્રક્રિયામાં મદદ કરવા તૈયાર છે તો એની માટે અમારા દરવાજા હંમેશા માટે ખુલ્લા છે.
આટલા સમયથી વિપક્ષ પણ તમારી સાથે આવ્યું ન હતું અને કાર્યક્રમો તમે કર્યા હતા, અત્યારથી જ વિપક્ષ મેદાને ઉતર્યો છે, એ બાબતે શું?
5 વર્ષ, 5.25 વર્ષ થયા છે આ કેસને. 5 વર્ષ સુધી વિપક્ષ ક્યાં હતો?
એક પણ વિપક્ષનો માણસ અહીંયા સ્થાનિક એ વખતે કોર્પોરેશનમાં એ લોકોની 90 સીટ હતી, એની તાકાત હતી, વિરોધ પક્ષ હતો. એ વખતે પણ કોંગ્રેસવાળા એક પણ કોર્પોરેટર અમને મળવા નહોતા આવ્યા. એ પછી 5 વર્ષમાં રાહુલ ગાંધી 3થી 4 વાર કોર્ટમાં તારીખ ભરવા માટે Surat આવેલા હતા, એ વખતે પણ અમને મળવા નહોતા આવ્યા. અને હવે કેમ યાદ આવ્યા છે? એટલા માટે અમારી માંગ એક જ છે કે તમે ન્યાયિક પ્રક્રિયામાં અમને સાથ આપો, આવી રીતે રસ્તા ઉપર ઉતરવામાં અમને ના ઇન્વોલ્વ કરો અને રાજકીય હાથો અમને ના બનાવો. અમારા છોકરાને આત્મા રડશે, અમારા છોકરાની લાશ ઉપર તમે રાજનીતિ ના કરો.
બિલકુલ, વાલીઓ સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે છોકરાઓની લાશો પર રાજનીતિ ન કરવી જોઈએ, કારણ કે 5 વર્ષથી વધુનો સમય થઈ ચૂક્યો છે, પરંતુ વિપક્ષ અત્યાર સુધી વાલીઓને સંવેદના આપવા માટે આવ્યું ન હતું અને અત્યારે ન્યાયયાત્રા શરૂ થનાર છે તે પહેલાં જ સુરતના તક્ષશિલાના વાલીઓ દ્વારા સ્પષ્ટપણે ઇનકાર કરી દેવામાં આવ્યો છે. સાહિદ જગતાપ, GSTV.